દારૂના બુટલેગરો દ્વારા દારૂ ગુજરાતમાં ઘુસાડવા નવા નવા પેતરા રચવામાં આવે છે, અલગ અલગ પદ્ધતિ અપનાવવામાં આવે છે. કેવી રીતે આ બુટલેગર ગાડીની અંદર સીટની પાછળના ભાગમાં દારૂ લઈને આવતા એલસીબી પોલીસે આવા અલગ અલગ કિમિયાનો પર્દાફાશ કર્યો. જો પોલીસ ખારી ઉતરે તો બુટલેગરો ગમે તેટલા હોશિયાર હોય તો પોલીસ પણ તેનાથી 10 ગણી હોશિયાર હોય છે. વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી હોન્ડા સિટી ગાડી નંબર GJ 08 BN 3377માંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા ગાડી સાથે મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 5,83,981 સાથે કિસમને પકડી પાડતી એલસીબી બનાસકાંઠા. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા શ્રી પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ દારૂ જુગારના ગુનાઓ શોધી કાઢવા સારું કરેલ સૂચના અન્વયે શ્રી એવી દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી બનાસકાંઠાના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફના માણસો પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી હકીકત મળતા સીએનજી પેટ્રોલ પંપની સામે, અવતાર પાન પાર્લરની સામે, એલિવેટર બ્રિજની નીચે હોન્ડા સિટી ગાડી નંબર GJ 08 BN 3377માંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 813, કિંમત રૂપિયા 2,73,981 તથા ગાડી સાથે મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 5,83,981 સાથે ગાડીના ચાલક અરશદ ખાન રુસ્તમ ખાન લાલ ખાન, જાતે પઠાણ, ઉંમર વર્ષ 32, ધંધો ડ્રાઇવિંગ, રહે ગાણેરાવ, તાલુકો દેસુરી, જિલ્લો પાલી, રાજસ્થાન તથા દારૂ મંગાવનાર તથા ભરાવનાર ઈસમ વિરુદ્ધમાં પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી ક 65 AE 116 B 98281 83 કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓની વિગત: એક પીએસઆઈ શ્રી એસજે પરમાર, બીજા એચસી દિલીપસિંહ દલજીજી, ત્રીજા પીસી ધર્મપાલસિંહ જનકસિંહ, ચોથા પીસી કનકસિંહ રાજેન્દ્રસિંહ, પાંચમા પીસી મુકેશ ખેમચંદ.